નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
બેન્જામિન નેતન્યાહુએ કહ્યું, ટૂંક સમયમાં જ ગાઝા પર કબજો કરવામાં આવશે, ગાઝા શહેર પર નિયંત્રણ મેળવવા માટે મોટી સૈન્ય યોજનાને મંજૂરી આપી. કર્ણાટકના કલબુર્ગી જિલ્લામાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત. અફઝલપુર તાલુકામાં આવેલા મન્નુર ગામ નજીક ભારે વરસાદને કારણે રસ્તો ધોવાયો. ઉત્તરાખંડમાં સતત થઈ રહેલા વરસાદને કારણે હર્ષિલમાં વહેતી મંદાકિની નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચ્યું, તંત્ર દ્વારા ચેતવણી જાહેર કરવામાં આવી. લખનૌમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ, શહેરમાં અનરાધાર વરસાદ પડતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. Gujarat રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અડતાલીસ તાલુકામાં સાધારણ વરસાદ નોંધાયો. વલસાડમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. શ્રાવણ માસના બીજ ત્રીજા સોમવારે મુખ્યમંત્રીએ વડનગરના પૌરાણિક હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા. રાષ્ટ્ર અને રાજ્યના સતત વિકાસ અને પ્રગતિ તથા સૌ નાગરિકોની સુખાકારી, સમૃદ્ધિ અને શાંતિ માટે હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરી. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે વડનગરમાં L and T industrial construction skill training ઇન્સ્ટિટ્યૂટની થઈ રહેલી કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.